હલો વિદ્યાર્થી મિત્રો, આજે 8 મેના દિવસે ધોરણ 10નું પરિણામ જે છે તે જાહેર થઈ ગયું છે ગુજરાત બોર્ડના વિદ્યાર્થીઓનું. અને જે વિદ્યાર્થીઓ ધોરણ 10માં ખૂબ સારા માર્ક્સ લાવીને ઉત્તીર્ણ થયા છે, પાસ થયા છે, તેવા વિદ્યાર્થીઓને મારા તરફથી અને એક્સિલન્ટ એકેડમી તરફથી ખૂબ ખૂબ અભિનંદન. અને જે વિદ્યાર્થીઓ કોઈ કારણોસર નથી પાસ થઈ શક્યા અથવા તો પછી એમને ઇમ્પ્રુવમેન્ટ માટે કહેવામાં આવ્યું છે, તે વિદ્યાર્થીઓને પણ જણાવું કે તમારે પણ ચિંતા કરવાની કોઈ જરૂર નથી, કેમ કે 10મા ધોરણની એક્ઝામ કોઈ જીવનની છેલ્લી એક્ઝામ હોતી નથી. અને આ result જે આવ્યું છે એનાથી કંઈક શીખ લઈ એક વધારે સારો પ્રયત્ન કરી અને તમે પણ પોતાનું આ result અને આગળ આવનારી લાઈફને સારી બનાવી શકશો. એટલે ચિંતા કરવાની જરૂર નહીં, ફક્ત પ્રયત્ન કરવાની જરૂર છે. અને હવે આજના લેક્ચરના મુદ્દા ઉપર આવી જઈએ. આજનો જે મેં આ વિડીયો તમારી સાથે શેર કરી રહ્યો છું, તમારી સમક્ષ મૂકી રહ્યો છું, એ કેમ મૂકી રહ્યો છું કે તમે જાણો છો કે ધોરણ 10નું result આવ્યા બાદ દરેક વિદ્યાર્થી જે છે પોતાની કારકિર્દીને લઈને વિચારતો હોય છે. અને એમાંય ખાસ કરીને સાયન્સની અંદર એ ગ્રુપ પસંદ કરવું એટલે મેથેમેટિક્સ ગ્રુપ પસંદ કરવું કે પછી બી ગ્રુપ એટલે કે બાયોલોજી ગ્રુપ પસંદ કરવું, એને લઈને ઘણા બધા વિદ્યાર્થીઓ મૂંઝવણમાં હોય છે. અને એના કારણે કેટલીક વાર જો ખોટી ચોઈસ થઈ જાય, ખોટું સિલેક્શન થઈ જાય, તો પછી આગળ જતા વિદ્યાર્થી એ પ્રમાણેનું result નથી મેળવી શકતો જેવું result 10મા ધોરણમાં એને મેળવ્યું હોય ને એને આશા હોય કે હું 12મામાં પણ ખાસ કરીને સાયન્સમાં પણ આટલું જ સારું result લાવીશ, એ પછી મેળવી શકતો નથી. બરાબર? હવે જો ઘણા બધા કારણો છે, ઘણા બધા વિદ્યાર્થીઓ, ચલો આપણે વાત કરીએ અહીંયા આગળ કે 20% વિદ્યાર્થીઓ તો એવા છે, 20%, 20% વિદ્યાર્થીઓ એવા છે જેમને ઘણા બધા સમય પહેલાં નક્કી કરી લીધું છે કે મારે તો આગળ જતાં સાયન્સ કરવાનું છે, મેડિકલ કે પછી એન્જિનિયરિંગની ફિલ્ડમાં જ ભણવાનું છે. એટલે એ વિદ્યાર્થીઓએ તો 10મામાં પણ મહેનત કરી જશે અને એમનો ગોલ બહુ ક્લિયર છે ને એમને તો 10માનું result આવતા પહેલાંથી જ સાયન્સની તૈયારીઓ પણ ચાલુ કરી દીધી હશે. પણ એ 20% વિદ્યાર્થીઓ છે, બરાબર? હવે 80% એવા વિદ્યાર્થીઓ જે સાયન્સ ફિલ્ડને પસંદ કરતા હોય છે 10માનું result આવ્યા બાદ. પણ હવે 10માનું result ડિક્લેર થઈ ગયું એટલે હવે મોટાભાગના વિદ્યાર્થીઓ જે છે આ ડિસિઝન લેશે. હવે સાયન્સ ફિલ્ડ પસંદ તો કરી લઈએ, પણ સૌથી મોટો સવાલ એ છે કે સાયન્સ ફિલ્ડ પસંદ આપણે કરીએ તો એમાં એ ગ્રુપમાં જવું જોઈએ કે બી ગ્રુપમાં જવું જોઈએ?
હવે આના માટે ઘણા બધા પેરામીટર એટલે ઘણી બધી વસ્તુઓ ધ્યાનમાં લેવામાં આવે છે. દાખલા તરીકે વિદ્યાર્થીનો ઇન્ટરેસ્ટ શું છે, એને આગળ જતાં કઈ ફિલ્ડમાં પોતાનું કરિયર બનાવવું છે, બરાબર? આ બધી વસ્તુઓ તો ધ્યાનમાં લેવાય અને સાથે સાથે એ પણ જોવાય કે એ કેટલી મહેનત કરી શકશે, કઈ પરીક્ષા માટે એ જે છે વધારે સારો ઇન્ટરેસ્ટ ધરાવે છે. આ બધી વસ્તુઓ તો બરાબર, પણ માનો કે આ બધું જ ના વિચારવું હોય અને સિમ્પલ 10મા ધોરણની માર્કશીટના આધારે, બરાબર, 90% અંદાજે અત્યાર સુધી જેટલો પણ અમારો ભણાવવાનો, સ્ટુડન્ટને ભણાવવાનો જે એક્સપિરિયન્સ રહ્યો છે, એમાં જો અંદાજ કાઢવો હોય કે 10મા ધોરણની માર્કશીટના આધારે તમે નક્કી કરી શકો કે શું 10મા ધોરણની માર્કશીટમાં જે માર્ક્સ આવ્યા છે એ તમને એ કે બી ગ્રુપ લેવું તેના વિશેની થોડી ઘણી પણ માહિતી આપી શકે, થોડો ઘણો ખ્યાલ તમારો ક્લિયર કરી શકે? હા, ઓફકોર્સ કરી શકે. જો 90%ની એક્યુરેસી સાથે, બરાબર, એક ખાતરી આપી શકાય કે હા, જો આ પ્રમાણેનું result બન્યું હોય તો વિદ્યાર્થી આ ગ્રુપ અથવા આ ગ્રુપમાં જઈ શકે. કારણ સાથે જણાવીશું તમને, બરાબર? એના પછી પણ કેટલાય વિદ્યાર્થીઓ મેં એવા જોયા છે જેમના 10મામાં result ઓછા હોય, અચાનક એ મહેનત સારી કરીને 12મામાં પણ પોતાનું result બદલી શકે છે. આ બધું તો બરાબર છે, પણ હવે હું સીધા મુદ્દા પર આવું છું કે સર, મારા 10મા ધોરણની અંદર જે માર્કશીટમાં માર્ક્સ આવ્યા છે એના આધારે મારે નક્કી કરવું છે કે સાયન્સ તો લેવું, પણ સાયન્સમાં કયું ગ્રુપ લેવું, એ ગ્રુપ લેવું કે બી ગ્રુપ લેવું? તો એના માટે જો સિમ્પલ છે, આપણે કેટલાક સબ્જેક્ટને ધ્યાનમાં લઈએ. કયા સબ્જેક્ટ લઈએ? સૌથી પહેલાં તો આપણે સ્ટાન્ડર્ડ મેથેમેટિક્સ જે છે એ, પછી સાયન્સ, બરાબર? એના પછી આપણે વાત કરીએ એસએસ સબ્જેક્ટની, બરાબર? અને લાસ્ટમાં ઇંગ્લિશ, ગુજરાતી, હિન્દી આ બધી ભાષાઓ છે, એમાં તો એ વિદ્યાર્થી સારા માર્ક્સ લાવેલો જ હોવો જોઈએ, બરાબર? મિનિમમ 75ની ઉપર માર્ક્સ તો આવેલા જ હોવા જોઈએ, એટલે એની ચર્ચા નથી કરવી. પણ જો હું તમને જણાવી દઉં કે સ્ટાન્ડર્ડ મેથેમેટિક્સની અંદર અને આ બાજુ જોઈએ તો આપણે બેસિક મેથેમેટિક્સ, આ બાજુ બેસિક મેથ્સ, એના પછી આપણે વાત કરીએ તો સાયન્સ અને એના પછી આપણે વાત કરીએ તો એસએસ. હવે જુઓ, ઘણા બધા સ્ટુડન્ટના જે જૂના મારા એક્સપિરિયન્સ છે એના આધારે આ જણાવી રહ્યો છું. 90% તો આ કહેલી વાત ખોટી નથી જ પડવાની, બરાબર? બહુ રેર ચાન્સ બને, બરાબર, કે આની બહારનું જે છે એ થઈ જાય.
આમ તો જેટલા પણ છોકરાઓને સાયન્સ ટ્રેનિંગ આપી છે, જેમના દસમાના માર્ક્સ અમે ઓબ્ઝર્વ કર્યા છે, એના પછી બારમામાં એ કેવું પરફોર્મ કરે છે, કેવી રીતે એ વિચારે છે જ્યારે જેઈ અને નીટ જેવી એક્ઝામ્સ આપવાની હોય ત્યારે, એ બધા અનુભવોના આધારે હું તમને કહી રહ્યો છું. ધ્યાન આપજો કે દસમાની માર્કશીટની અંદર જે તમારું સ્ટાન્ડર્ડ મેથેમેટિક્સમાં જે સ્ટુડન્ટના માર્ક્સ ગ્રેટર દેન 85 હોય, 85ની ઉપર હોય, સાયન્સની અંદર માર્ક્સ જે છે તે 88 જે છે એનાથી ઉપર હોય, આવું નહીં તો ચલો 85 પણ ચાલશે, ત્યાં સુધીનું બેરિયર ચાલી શકે. એક બે માર્ક, ત્રણ માર્ક્સ જે છે એ તો ઘણા બધા કારણોસર અપડાઉન થઈ જતા હોય છે, બરાબર? અને ખાસ કરીને એસએસ જેવા સબ્જેક્ટમાં પણ 80, અહીંયા આગળ 80 માર્ક્સ જે છે હોવા જોઈએ. જો આ પ્રમાણેનું result દેખાઈ રહ્યું છે તમને, તો આ વિદ્યાર્થીએ સાયન્સમાં મેથેમેટિક્સ ગ્રુપ લઈ લેવું જોઈએ. કેમ? કેમ કે ક્લિયર દેખાઈ રહ્યું છે કે આ વિદ્યાર્થી લોજિકલ રીતે, એપ્ટિટ્યૂડ રીતે, રિઝનિંગની રીતે સારો છે અને મેમરી પણ એની સારી એવી સપોર્ટિવ છે. કેમ કે એસએસ જેવા એટલે સમાજ વિદ્યા જેવા સબ્જેક્ટની અંદર 80 માર્ક્સની ઉપરનું એનું result છે, એનો મતલબ કે એ મેમરાઇઝ પણ કરી શકે છે. એટલે કેટલીક વાર કેમિસ્ટ્રી જેવા સબ્જેક્ટના કેટલાક ભાગ યાદ રાખવામાં આ વિદ્યાર્થીને તકલીફ નહીં પડે, બરાબર? પણ અહીંયાથી ખબર પડે છે કે મેમરી સારી તો છે, બટ એક લિમિટ સુધી સારી છે. જો 80 માર્ક્સની વાત છે, બરાબર? હવે આપણે અહીંયા પહોંચી જઈએ. હવે અહીંયા થોડો ચેન્જીસ કરું, 75ની ઉપર હશે તો પણ ચાલશે, બરાબર? કેમ કે અહીંયા વધારે ધ્યાન આપવામાં આવી રહ્યું છે કે એ વિદ્યાર્થીનું લોજિક, એનું રિઝનિંગ, એનું એપ્ટિટ્યૂડ કેવું છે. તો આ વિદ્યાર્થી મેથ્સ ગ્રુપ કરી શકશે, કોઈ વાંધો નથી. એના પછી આપણે આની વાત કરીએ, બાયો ગ્રુપ બી ગ્રુપની વાત કરીએ તો બી ગ્રુપ એવા વિદ્યાર્થીઓ લેવું જોઈએ જેની દસમાની માર્કશીટની અંદર તમને અહીંયા જો બેસિક મેથ્સમાં એ સ્ટુડન્ટના 80 marks greater than equal to ચાલશે, સાયન્સમાં કમ્પલસરી 85ની ઉપર અને એસએસમાં પણ 85ની ઉપર. આ દર્શાવે છે કે આ વિદ્યાર્થી આ બંને સબ્જેક્ટની અંદર એનો મેમરાઇઝેશન પાવર બહુ સારો છે. બાયોલોજી જ્યારે લેવામાં આવે છે ત્યારે બાયોલોજી ગ્રુપની અંદર પીસીબી સબ્જેક્ટની અંદર તમે જોવા જાઓ તો વધારે લોજિકલ અને રિઝનિંગનો ઉપયોગ જે છે, પછી ફિઝિક્સની અંદર જે છે એ થોડું વધારે લોજિકલ આવશે. બાકી તો કેમેસ્ટ્રી અને બાયોલોજી, એમાંય ખાસ કરીને બાયોલોજીમાં તો ઘણો બધો ડેટા એવો છે જેને મેમરાઇઝ કરવાનો હોય, તો મેમરી બહુ જ મોટો રોલ પ્લે કરી જાય છે. ઇવન નીટમાં પણ જે સવાલો એનસીઆરટી બેઝ પૂછાય છે એમાં પણ મેમરી બહુ મોટો રોલ પ્લે કરી જાય છે. એટલે ખાલી દસમાની માર્કશીટના આધારે પણ જો તમારે એક સિમ્પલ અંદાજ લગાવવો હોય કે વિદ્યાર્થી જે છે એને કયું ગ્રુપ પસંદ કરવું જોઈએ, તો આ એક તમને એક સિમ્પલ રૂપરેખા આપી છે કે એસએસમાં આ માર્ક્સ જોઈ લો. હવે કહેશો કે સર, ગુજરાતી ઇંગ્લિશમાં માર્ક્સ કેમ નહીં જોવાના? એ એટલા માટે નહીં જોવાના કે જો ગુજરાતી મીડિયમનો છોકરો હશે, ગુજરાતીમાં એને સારી સમજ પડવાની છે.
સર ખાલી શું બોલે એને સમજાવવું જોઈએ ગુજરાતીમાં તો કોઈ પ્રોબ્લેમ નથી. ઇંગ્લિશમાં થોડું ચેક કરવું પડે, કેમ કે ગુજરાતના ઇંગ્લિશ મીડિયમના છોકરાઓ એટલે અડધા ગુજરાતી અને અડધા ઇંગ્લિશ એવું કહેવાય છે. કેમ કે ગુજરાતમાં બધા જ ઇંગ્લિશ મીડિયમમાં ભણનારા છોકરાઓનું ઇંગ્લિશ એટલું સારું હોતું નથી, આ બધું આપણે જાણીએ જ છે. એટલે કેટલીક વાર જો છોકરાઓ ઇંગ્લિશ મીડિયમથી છે, બરાબર, તો એમને થોડીક કાળજી રાખવાની, ત્યારે થોડું એ પણ જોઈ લેવાનું કે ઇંગ્લિશમાં માર્ક્સ જે છે 80ની આસપાસ, ઇંગ્લિશ મીડિયમના છોકરાઓની વાત કરું છું ફક્ત, ગુજરાતી મીડિયમના છોકરાઓ હોય તો ખાલી આ જ જોવાનું છે. પણ જો ઇંગ્લિશમાં છે, ઇંગ્લિશ મીડિયમનો વિદ્યાર્થી છે, તો એના માર્ક્સ જે છે તે ઇંગ્લિશમાં પણ 80 હોવા જોઈએ. તમે કહેશો કે સર કેમ બોલી રહ્યા છો આવું, તો એટલા માટે બોલી રહ્યો છું કે જ્યારે તમે ફિઝિક્સ, કેમિસ્ટ્રી, મેથેમેટિક્સ, બાયોલોજી જેવા સબ્જેક્ટ, સાયન્સના સબ્જેક્ટ જ્યારે ભણશો તે વખતે જે ટેકનિકલ અને સાયન્ટિફિક ઇંગ્લિશ ભાષા જે છે એને પણ સમજીને તમારે આગળ વધવાનું છે. એટલે ઘણા બધા વિદ્યાર્થીઓ જેમનું ઇંગ્લિશ એટલું ઇમ્પ્રુવડ નથી હોતું, કાં તો ઇંગ્લિશ સમજવામાં થોડા એટલા સક્ષમ નથી હોતા, તો એ વિદ્યાર્થીઓને પણ કેટલીક વાર સાયન્સમાં કેટલાક સબ્જેક્ટો સમજવામાં તકલીફ રહેતી હોય છે. આ પણ અમે જોયું છે. એના આધારે તમને કહી રહ્યા છે કે જો ઇંગ્લિશ મીડિયમનો, એમાં ગુજરાતનો ઇંગ્લિશ મીડિયમનો સ્ટુડન્ટ જો છે તો એને એકવાર પોતાના ઇંગ્લિશના માર્ક્સ પણ આ ડિસિઝન લેવામાં ગણતરીમાં લેવા જોઈએ. અને બાકી તો ગુજરાતી મીડિયમના છોકરાઓ છે અને ઓવરઓલ આપણે ચલો અત્યારે ઇંગ્લિશ પર વાત નથી કરતા, આપણે એવી વાત કરી લઈએ કે ભાઈ ઓવરઓલ સર હું કેવી રીતે સાયન્સ લેવું એ નક્કી છે, સાંભળજો, સાયન્સ લેવું એ નક્કી છે સર, ખાલી એક ડિસિઝન લેવું છે કે એ ગ્રુપમાં જવાય મારાથી કે બી ગ્રુપમાં જવાય. જો ઘણા બધા જે વિદ્યાર્થીઓ જેમને આ ક્લિયર ના હોય તો એ પોતાની દસમાની માર્કશીટમાં આ પ્રમાણેનું જોઈ લો કે જો આ પ્રમાણેનું કંઈક દેખાઈ રહ્યું હોય તો મેથ્સ ગ્રુપ લઈ લો, કોઈ વાંધો નથી, બરાબર. કેમ કે સ્ટુડન્ટની મહેનત પરથી ક્લિયર જાણવા મળી રહ્યું છે કે અહીંયા લોજિકલ રિઝનિંગ એપ્ટિટ્યૂડ છોકરો સારું કરી રહ્યો છે, મેમરી ઓ ગુડ છે, ગુડ લેવલ પર છે. અહીંયા જોઈશું તો મેમરી ઘણી સારી દેખાઈ રહી છે, લોજિક જે છે એ પણ સારું એવું અપ્લાય થોડુંક કરી શકે છે. એટલે આ છોકરો જે છે તે બાયો ગ્રુપ જે છે સિલેક્ટ કરી શકે છે. તો દસમાની માર્કશીટના આધારે એક આવો એક અંદાજ આપણે લઈ શકીએ. બાકી તો તમે જાણો જ છો કે ઘણા બધા એવા પેરામીટર છે, ઘણું બધું જોવું પડે. શું ખબર કોઈ સ્ટુડન્ટ હોય એના માર્ક્સ કેટલીક વાર અપડાઉન એટલા માટે થયા હોય કે બોર્ડના result સમય દરમિયાન કોઈ ઘટના, કોઈ કારણ, કોઈ અજુગતો બનાવ અથવા તો પછી બીમાર પડી ગયો હોય, કંઈ પણ બન્યું હોય, તો એવા નાના મોટા ફેક્ટર છે, પણ એ બધા બહુ ઓછા હોય. જનરલ કેસની જો હું વાત કરું તો જો તમારે આટલું જોઈ લો તો આના આધારે તમે આરામથી અંદાજ લગાવી શકો કે સાયન્સ ગ્રુપમાં જેને જવું છે એને એ ગ્રુપ લેવું જોઈએ કે પછી બી ગ્રુપ લેવું જોઈએ.
ઓકે વિદ્યાર્થી મિત્રો, તો જેટલા પણ 10મા ધોરણના વિદ્યાર્થીઓ છે, એમના વાલીઓ છે, એમના સુધી જો મારો આ વિડીયો પહોંચ્યો હોય તો તમારો અભિપ્રાય જે છે તે કમેન્ટમાં ખાસ જણાવજો અને જો આ તમને ઉપયોગી લાગ્યો હોય તો લાઈક પણ ખાસ કરજો. અને ફરી એક વખત જેટલા પણ વિદ્યાર્થીઓ ધોરણ 10ની અંદર સારા માર્ક્સે ઉત્તીર્ણ થઈ ગયા છે તે બધા વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન, બરાબર? અને હવે આપણે નેક્સ્ટ સેશનની અંદર આપણે મળીએ. Thank you so much.